S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Mumbai માં ક્રિકેટરોની વિજય પરેડથી અગિયાર હજાર કિલો કચરાનો ઢગલો થયો. ટી ટ્વેન્ટીમાં વિજેતા જાહેર થયેલી ભારતીય ક્રિકેટની ટીમ ગુરુવારે મોડી સાંજે વિજય પરેડ દરમિયાન ઉમટી પડેલા ત્રણ લાખથી વધુ ચાહકોમાંથી માંથી કેટલાય લોકોના બૂટ, ચંપલ, પાણીની બોટલ, નાસ્તાના પેકેટ, પર્સ, રૂમાલ સહિત અગિયાર હજાર કિલોથી વધુનો કચરો મરીન ડ્રાઈવ પર જમા થયો હતો. મોર્નિંગ વોક પર આવેલા નાગરિકોએ કચરાના થર જોઈને હેતબાઈ ગયા હતા. જો કે મહાનગરપાલિકાની ટીમે મોડી રાત સુધી કામ કરી સફાઈ અભિયાન પૂરું કર્યું છે. ટીમ India ની વિજય પરેડ સાંજે સાડા સાત વાગે મરીન ડ્રાઈવથી ચર્ચગેટ વાનખેડે સ્ટેડિયમ સુધી ઓપન ડેક બસમાં યોજાઈ હતી. વિજેતાઓની ઝલક લેવા માટે લાખો લોકો જમા થયા, ત્યારે આ પંદરથી વીસ મિનિટના રસ્તાને પાર કરવા માટે ટીમ India એ દોઢ કલાકનો સમય લાગ્યો હતો. સમારોહના પૂર્ણ થયા પછી જ્યારે ભીડ ઓસરી ત્યારે ત્યારે ગંદકી અને કચરાના ઢગલા ચોમેર ખડકાયેલા જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં જૂતા, ચંપલ, કપડાની ટુકડા, ચિપ્સના રેપર્સ, પાણી અને ઠંડા પાણીની બોટલ, થેલીઓ, કપ, ટોપી તથા બેનર્સ સર્વત્ર પડેલા જોવા મળ્યા હતા. આટલી જંગી ભીડના કારણે દરરોજ કરતાં અનેક ગણો કચરો થયો છે તેવો ખ્યાલ આવી જતા મહાનગરપાલિકાની ટીમે મધરાત સુધી સફાઈ માટેની કામગીરી કરી, પરંતુ જે પ્રમાણે અને પ્રોમેનેડ તથા રસ્તાઓની બંને બાજુએ જે રીતે કચરો વિખરાયેલો હતો તેમાં આખી રાત અને અને સવાર સુધી કામ કરવું પડ્યું હતું. તેમાં પણ અવારનવાર વરસાદી ઝાપટાને લીધે કેટલોય કચરો પલળી જતા કામગીરી વધારે મુશ્કેલ બની હતી. પાલિકાએ કચરો ઠાલવવા માટે બે ડમ્પર અને પાંચ જીપોને કામે લગાડ્યા હતા. સાફ સફાઈમાં સોથી વધુ કર્મચારીઓ ઉપરાંત કેટલીક એનજીઓના છવ્વીસ વોલેન્ટિયરો પણ જોડાયા હતા. મરીન ડ્રાઈવ પર પરોઢે સ્થાનિક મોર્નિંગ વોક માટે આવતા હોય છે. આમ તો પાલિકાએ ઘણા ઘણો ખરો કચરો ઉપાડી લીધો હતો, પરંતુ તેમ છતાં પણ છેલ્લે છેલ્લે કચરાના ઢગલા બાકી હતા. તે જોઈને મોર્નિંગ વોક પર આવનાર માણસોને આઘાત લાગ્યો હતો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.